મારું નામ બિનલ દોશી છે મારું અહીંયા બિનલ ફાર્માના નામે દુકાન છે હવે આ પ્રભાત ટોકીઝ બહાર અમારા બે સ્કૂટર અમે મૂકેલા હતા આજે સવારે કામથી આવેલા હતા હવે એની ઉપર એકદમ જ આ બિલ્ડિંગની જર્જરિત ઘણા વર્ષોથી છે અને ઘણી વાર રજૂઆત કરી છે કે ભાઈ આમાં અમુક અમુક ટાઈમે બધો પાર્ટ પડ્યા કરે છે વરસાદના કારણે હોય કે બિલ્ડિંગની અમુક વર્ષો થઈ ગયેલા હોવાથી પડ્યા કરે છે પણ કોઈ હજુ આનો કોઈ નિકાલ થયો નથી અને આજે આખી દિવાલ ધરાશાયી થઈને ઉપરથી પડી એમાં અમારા જે બે સ્કૂટર હતા એને સારું એવું નુકસાન થયેલું છે નસીબ એટલું સારું છે કે કોઈ ચાલતું નહોતું એ બાજુ રાહદારી કારણ કે અંદર ગાલીમાં બધા ઘણા રહે છે પણ ખરા કે જેથી એના છોકરા રમતા હોય કે અમારા વેપારીઓના કોઈ કસ્ટમર આવતા જતા હોય આ કોકની પર પડ્યું હોય તો બહુ બહુ મોટી દુર્ઘટના થઈ જતા છે એટલે અમારી રિક્વેસ્ટ છે કે આને તાત્કાલિક ધોરણે કંઈ પણ નિકાલ કરે કે જેથી બધાની સીટી જળવાયેલી રહે એમ ફ્યુચર માટે એમ છે ના એ ખ્યાલ પ્રભટ ટોકીઝનું આ બિલ્ડિંગ છે

ઘણી લોવાળા લોકોને રજૂઆત કરી કોઈ હજુ સુધી ધ્યાન આપ્યું નહીં આજે હમણાં કલાક પહેલા બધું પડ્યું છે અને બલા ત્રણ ચાર જણા બચી ગયા મહેરબાની કરીને આનું ખાસ ધ્યાન રાખીને કરો એનું કોઈ નક્કી નહીં ક્યારે પડે